નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. આજે શિક્ષક દિવસ છે અને શિક્ષણ માટે તો એવું કહેવાય છે કે શિક્ષક એટલે કે ગુરુ, અને ગુરુ માટે તો આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. અને સાથે સાથે બીજી વાત પણ એ છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે, ગોવિંદ એટલે ભગવાન, ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલહારી ગુરુ કી જેને દિખાય ગોવિંદ. ગુરુને પ્રણામ એટલા માટે કરવા પડે કે ભગવાનને માર્ગ જો છે એ ગુરુ બતાવતા હોય છે. એ ધાર્મિક ગુરુની વાત હોય છે, પણ અહીંયા હવે ધાર્મિક ગુરુઓ ઓછા રહ્યા છે અને અહીંયા જે ગુરુઓ રહ્યા છે એ ગુરુઓ છે ચોક્કસ પગાર લઈને કામ કરતા શિક્ષકો. હા, ભલે એ પગાર લેતા હોય છે આજીવિકા માટે, પણ એ કામ તો જીવન ઘડતરનું કરતા હોય છે. ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષક દિવસની ઉજવણીના ભાગરૂપે જે કર્મચારીઓ શિક્ષકો નિવૃત્ત થયા હતા એમનું સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કબીબેન અરવિંદભાઈ કુરકુટિયા, ચંદ્રિકાબેન રાજેન્દ્રભાઈ સોલંકી, દક્ષાબેન બાબુભાઈ ટંડેલ, સુશીલાબેન ડી પટેલ, બળવંતભાઈ સી પટેલ, રંજનબેન એ સોલંકી, આરિફ ટી સૈયદ, રાજુભાઈ ઠાકોર, ભાવનાબેન પટેલ આમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ શિક્ષણ સમિતિ દ્વારા એક ખૂબ સુંદર કામ કરવામાં આવ્યું અને જે શ્રેષ્ઠ કામગીરી કરનારાઓને બિરદાવવામાં આવ્યા. એમાં 26મી જાન્યુઆરીએ જેનું સન્માન કરવામાં આવ્યું એવા કૃષ્ણાબેન એસ લોહાર, કુંતલબેન સોરઠિયા અને નટ્ટુભાઈ બી પટેલ એમનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે હેતલ એ હિરાની, લલિતાબેન એમ ટંડેલ અને કામિનીબેન એસ રાઠોડ, આટલા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
કહેવાય છે કે સન્માન એક નાનો મસ્તું પુષ્પ હોય છે, પણ એની સાથે સાથે એક માન આપવામાં આવે છે અને એટલે જ એને સન્માન કહેવામાં આવે છે. અને એ સન્માન થકી કદાચ આ શિક્ષકોને જીવનમાં જે નિવૃત્ત થયા છે એ નિવૃત્તિ એમના સ્મરણો યાદ રાખશે અને જે પ્રવૃત્ત શિક્ષકો છે એમને સન્માન કરવાથી ચોક્કસ એ આગળ વધશે. પણ સાથે સાથે એક ખૂબ સુંદર કામ પણ આજે એ કરવામાં આવ્યું અને એ કામ કરવામાં આવ્યું કે એક વક્તવ્ય રાખવામાં આવ્યું અને એ વક્તવ્ય ડૉક્ટર ધર્મવીર ગુજ્જર દ્વારા આપવામાં આવ્યું હતું, જે આમ તો આપ એમનો ચહેરો બહુ જાણીતો છે. તેઓ વિવિધ સંસ્થાઓમાં પોતાનું વક્તવ્ય થકી એક અલગ જ પ્રકારના લોકજીવનને પરિવર્તન લાવવાનું કામ કરતા હોય છે. મનોવિજ્ઞાનના શિક્ષક છે અને ખાસ કરીને ગાડા કોલેજના ઇન્ચાર્જ અત્યારે છે. ગાડા કોલેજમાં અત્યારે ભલે એક ધર્મયુદ્ધ થતું હતું, એક અર્થયુદ્ધ થતું હતું, પણ એમના આવ્યા પછી એ ધર્મયુદ્ધ અને અર્થયુદ્ધ શાંત થયું છે. શિક્ષકો જે આપણને જીવન ઘડતર આપતા હતા એ શિક્ષકો ત્યાં અસંસ્કારી બન્યા હતા અને સામે સામે ખુરશી માટે લડતા હતા, પણ ધર્મવીર ગુર્જર આવ્યા પછી એ ખુરશી કદાચ અત્યારે ટકી છે. એવા ધર્મવીર ગુર્જર સાહેબને ચોક્કસ અત્યારે એમને ડૉક્ટર જે આપણા જેના જન્મદિવસે આ શિક્ષક દિવસ ઉજવાય છે એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસની એ વાત કરી અને એમના વિશે પણ જણાવ્યું. સાહેબ, શિક્ષકોને હું એટલા માટે દોષિત માનું છું કાયમ કે જ્યારે પણ કોઈ બાળક બગડે, બાળક સારું આવે અને સારું બને ત્યારે શિક્ષક કોલર ઊંચા કરે કે આ બાળકને મેં બનાવ્યું હતું.
જી,
અત્યારે બી તમે બધી યાદો કરી, તમે અત્યારે વક્તવ્ય આપ્યું ત્યારે પણ યાદ કરી કે આ શિક્ષક મારો, આ વિદ્યાર્થી મારો હતો, આ વિદ્યાર્થી મારો હતો. પણ એ જ તમારા જ વિદ્યાર્થીઓમાંથી કેટલાક લોકો જેલમાં હોય છે, કેટલાક લોકો ગુનેગાર પણ હોય છે. તો એ જવાબદારી પણ શિક્ષકે સ્વીકારવી જોઈએ અને એ ન બને એના માટે શિક્ષકે શું કરવું જોઈએ એ કહેશો.
મૂળભૂત રીતે પહેલાં તો શિક્ષક દિનની શુભેચ્છા. નવસારી નગર પ્રાથમિક સમિતિએ આયોજન કર્યું અને મને વક્તા તરીકે બોલાવ્યો તે બદલ અજયભાઈનો, એમની ટીમનો આખો આભાર વ્યક્ત કરું છું. આપનો પ્રશ્ન બહુ ઉચિત છે કે જ્યારે આવા બાળકો પણ જ્યારે ખરાબ કૃત્ય કરતા હોય સમાજની અંદર, તેના માટે પણ ઉત્તરદાયિત્વ ઓલરેડી શિક્ષકનું બનતું હોય છે. માત્ર શિક્ષક જવાબદાર છટકી શકે તેવું જરાય હું માનતો નથી, કારણ કે શિક્ષકનું ઉત્તરદાયિત્વ છે. સાથે સાથે સમાજની અંદર જે મળતા સંસ્કારો, શિક્ષકો દ્વારા આપતા સંસ્કારો, કુટુંબ દ્વારા જે સંસ્કારો મળે છે, એ સંસ્કારોમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી જાય. મેં વક્તવ્યમાં બહુ સ્પષ્ટપણે કીધું છે, રાજર્ષિ ભર્તુહરની વાત કરી છે કે આવા બાળકો જ્યારે આવા ખરાબ કૃત્યો કરે, સમાજ વિરોધી કાર્યો કરે છે, એને માટે પણ પૂર્ણપણે ક્યાં સમાજ જવાબદાર છે કે કુટુંબ જવાબદાર છે, ક્યાં ને ક્યાં શિક્ષકો જવાબદાર છે, કે શિક્ષકો દ્વારા પણ પૂર્ણપણે સંસ્કાર આપવાનું. અને હું તો એમ કહું છું કે શિક્ષકે હાલતી ચાલતી સંસ્કારની શાળા છે એમ કહું તો જરાય અતિશયોક્તિ નથી. એ કરે જ છે, પણ જે એન્વાયરમેન્ટ, સામાજિક એન્વાયરમેન્ટમાં જે સપોર્ટ મળવો જોઈએ એ ક્યાંક ને ક્યાંક મળતો નથી અથવા ઓછો મળે, તેને કારણે પણ આવી થવાની શક્યતાઓ રહે છે. પણ પૂર્ણપણે શિક્ષક હંમેશા વર્ગને સ્વર્ગ બનાવવાની કોશિશ કરતો હોય છે, એવું મારું પૂર્ણપણે માનવું છે. પણ આવું થાય તેને માટે આપણે કંઈક ને કંઈક વિધાયક પ્રયત્ન વિચારવું પણ જોઈએ ને કરવા પણ જોઈએ.
સર, હું પત્રકાર તરીકે તમને ગૂંચવવાનો સવાલ નથી કરતો, હું એટલા માટે કરું છું કે એનો માર્ગ નીકળે, હું રસ્તો શોધું છું અને આપ જેવા પથદર્શકો હોવ છો એટલે આપને આવા સવાલો કરવા મને યોગ્ય લાગે છે કે આપ એમાંથી કંઈક માર્ગ કાઢો. બીજો એક સવાલ મારો અને સતત હોય છે કે આમાંથી મોટાભાગના શિક્ષકો પોતાની શાળામાં શિક્ષક લે છે, સારો પગાર લે છે. આપ પણ કોલેજમાં જે પ્રાધ્યાપકો છે બધા સારા પગારો લે છો, પણ કમનસીબે એવું થાય છે કે તમારા બાળકો જે તમે શિક્ષકો છો તે તમારા બાળકો એટલે કે શિક્ષકોના બાળકો પાછા સ્કૂલ પછી બીજા અંતર ટ્યુશન જાય છે. તો શું એ પિતા એ શિક્ષક બરાબર બનાવવામાં એક નબળો કે એક કારણ શું? આ અનેક સવાલો લોકોના મગજમાં છે. રસ્તો શોધું, સવાલ નથી પૂછતો, ગૂંચવતો નથી.
હું ના ના ગૂંચવો તો વાંધો નથી, હું ગૂંચવા મારી પાસે બધા જ જવાબો છે. પણ એટલીસ્ટ પોતાને ત્યાં ટ્યુશન નહીં જાય અથવા પોતાની પાસે બાળક નહીં શીખે ને બીજાને ત્યાં જાય, એનું મૂળભૂત કારણ એ છે કે તમે તમારા બાળકને કહેશો કે તું આ કર તો નહીં કરે, પણ બીજો જો કહેશે તો એ અચૂક કરશે. મેં મારા વક્તવ્યમાં બહુ એક સ્પષ્ટ વાતનો ઉલ્લેખ કર્યો કે પેલી દીકરીએ મને એમ પ્રશ્ન કર્યો કે સર, તમે કહો તો બધી વાત અમે માની છે, પપ્પા મમ્મી આ વાત અમને કહે તો અમે નથી માનતા. એનું મૂળભૂત કારણ શિક્ષકનું આચરણ જેમાં હશે ને સાહેબ, એ શબ્દોમાં બી તાકાત આવશે ને એ બાળકો તમે કહેલું એ અચૂક કરશે. પણ જ્યારે શિક્ષક પિતા તરીકે જ્યારે શિક્ષક આચરણ નહીં કરતો હોય ને તો બાળક તો જુએ છે, તમારી જોડે રહે છે, તો તમે માત્ર વાતો કરો છો, આચરણમાં નહીં હોય તો તે કશું જ કામ લાગતું નથી. એટલે આચરણ હોવું અત્યંત જરૂરી છે, તો જ એ કામ લાગશે ને માતા પિતાનું વાત બાળક માનશે. આજે સિચ્યુએશન બદલાય છે કે બાળકથી માતા પિતા ગભરાય છે. આપણા સમયમાં એવું હતું કે આપણે મા બાપથી ગભરાતા હતા, સમયના સંજોગો બદલાયા છે.
ચોક્કસ. બીજો એક નાનો સવાલ, પછી હું આ લોકોને નેતાઓ પાસે જઈશ, પણ નાનો સવાલ એ છે કે એક શિક્ષકની સાથે સાથે ટ્યુશનની પ્રથા પણ ચાલુ થઈ છે. મારો જીવ તો દુભાય છે કે મારી પાસે એટલા ફીના પૈસા નહીં આવે, બધાની નહીં હશે. આ ટ્યુશન પ્રથા કેટલી યોગ્ય?
પૂર્ણપણે અયોગ્ય છે, કારણ કે ટ્યુશનની જરૂર શું? જો શાળામાં બરાબર જ જો ભણાવવામાં આવતું હોય તો સ્કૂલ ટ્યુશનની કોઈ જરૂર જ નથી. અને આપણે જોઈ રહ્યા ડે બાય ડે કે ડમી સ્કૂલો પણ સ્ટાર્ટ થઈ ચૂકી છે કે ટ્યુશન ક્લાસીસ ચાલે છે, બાળકોની હાજરી ત્યાં પુરાય છે. આજ તક પર, એબીપી અસ્મિતા પર, અરે એબીપી અસ્મિતા પર રોનક પટેલે પણ 2 દિવસ પહેલાં ડિબેટ કરી હતી. કહેવાનો ભાવાર્થ એ છે કે ટ્યુશનની પૂર્ણપણે નાબૂદી થવી જોઈએ. હું બહુ સ્પષ્ટપણે માનું છું, શાળામાં જે સ્કૂલોમાં કોલેજોમાં જે ભણાવવામાં તે બાળક પૂરતું ધ્યાનથી આપીને ભણે. થાય છે એવું કે સ્કૂલમાં ધ્યાન નથી આપતો, ટ્યુશનમાં ધ્યાન આપે છે. તકલીફ એ છે કે સ્કૂલોની ફી જે બહુ મિનિમમ, આવી જે ગુજરાતી સ્કૂલો તેની ફી જ નથી, એકચ્યુઅલી ફ્રીમાં શિક્ષણ આપવામાં આવે છે, એટલે એ ધ્યાન પણ નથી આપતા. એટલે બાળકોએ અને માતા પિતાએ આ બાબતમાં ગંભીર થવાની જરૂર છે. બાળકને ટ્યુશન મોકલવો જ નહીં, પૂર્ણપણે શાળા કોલેજમાં જે અભ્યાસ કરે છે. અને મારે ત્યાં તો મેં એ રીતે કર્યું છે કે જે બાળક અભ્યાસમાં નબળા હોય એ બાળકો અમારે ત્યાં આવે એને માટે અમે રેમેડિયલ ક્લાસો પણ ચલાવીએ છીએ.
ચોક્કસ. આજે શિક્ષક દિન હતો એટલે શિક્ષકને લગતા થોડાક સવાલો મને મગજમાં હતા એટલે મેં પૂછી લીધા. તમારા મગજમાં હવે જ આ બધું, પણ તમે પૂછી નહીં શકો ને હું બોલકો એટલે બોલી નાખું, એટલે જરાક પૂછી નાખ્યું. ચોક્કસ એના માર્ગ નીકળ્યા હશે. પણ અજયભાઈ, તમે બોલકા જ છો, તો સવાલ એ છે કે આજે શિક્ષક દિવસ બહુ સારો કાર્યક્રમ યોજાયો, વર્ષોની પરંપરા છે, તમે જાળવી, પણ જે નિવૃત્ત શિક્ષકો થયા નવા લેહો ક્યારે?
નવા લેશો એટલે
એટલે પેલા જે નિવૃત્ત શિક્ષકો થયા એની જગ્યા ખાલી થઈ, તમે નવા લેવો છો તો પેલા હંગામી કોઈ ના કોઈ શિક્ષણના પેલા એ નથી હોતા ને એવી બધી ફરિયાદો આવી છે. હું તો કંઈ નાનો માણસ, હવે બિચારો પ્રજાનો માણસ, એ કહી ના શકું, પણ આવા આક્ષેપો હોય છે કે ભાઈ જે પૂર્ણકાલીન શિક્ષકો હતા, જે બીએડ જે હતા એ બધા નિવૃત્ત થવા જાય, નવા નવા પેલા હંગામી તમે જાહેરાત આપીને બોલો છો, તો આવું જ ચાલશે?
જે શિક્ષકો નિવૃત્ત થયા છે ને એને અંગેનો રિપોર્ટ ત્યાંથી આવી ગયો છે અને એ રિપોર્ટને અનુરૂપ અમારા શિક્ષણ અધિકારીશ્રીએ અહીંથી કેટલી ઘટ અને શું એ નિયામકશ્રીને મોકલી આપ્યું છે અને નિયામકશ્રીનો હવે પછીનો જે લેટર હશે એ એમની નિમણૂકનો લેટર હશે. કારણ કે એવી કોઈ પેલી નથી કે અમે છે તે બીએડવાળા છે તે રિટાયર થયા અને બીજાને લઈએ છીએ હંગામીમાં, એવું નથી. ત્યાં પણ એ જ રેશિયો અમે ચાલુ રાખ્યો છે બીએડનો. અત્યારે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ઇન્ટરવ્યૂ ગયો, તેમાં બેનને તમે પૂછી શકો છો કે જે લોકોને બોલાવેલા હતા તેની કેટેગરી આપવામાં આવેલી હતી, એની કેટેગરી મુજબ જ તેમની નિમણૂક આપવામાં આવી છે.
સાહેબ, અત્યારે જેટલી મહેકો મજૂર છે એટલા શિક્ષકો છે ખરા?
જે રિટાયર થયા છે તેની જગ્યાએ નથી અત્યારે, જે રિટાયર થયા છે તેની જગ્યાએ. બાકી અમારે ત્યાં બરાબર છે બધું.
ચલો, બધું બરાબર છે એવું નેતા બોલે, હવે માની લઈએ, હવે શોધીશું આપણે કે બરાબર છે કે નહીં. પણ રાજશ્રીબેન, તમે તો પગાર લો છો સરકારનો, આ તો બધા સેવા કરવા આવે એટલે મેવા ખાઈને જતા રહે. તમે સાચું કહેજો કે ખરેખર શિક્ષકો જેટલી જરૂરિયાત છે એ છે અને એ શિક્ષકો એટલા સક્ષમ છે, એટલે મીન્સ કે મને બીએ કે જે ક્વોલિફાઈડ હોવા જોઈએ એ છે કે કેમ? હંગામી તમે લીધા છે.
એટલે જે આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે સરકારી શાળાઓ છે, તો સરકારી શાળાઓની અંદર તો મહેકમ પૂરતું છે. 5 શિક્ષકો હાલમાં ઘટ છે. વિદ્યા સહાયકની ભરતી થવાની છે અને હવે તો એ સરકાર તરફથી ઉપરથી સીધી જ થાય છે, એટલે અત્યારે રોસ્ટર પણ પ્રમાણે થઈ ગયું છે અને આગામી દિવસોમાં એની ભરતીની પ્રક્રિયા શરૂ થશે. હવે આમાં જે 5 શિક્ષકો હોય એટલે એ જગ્યાએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એક પ્રવાસી શિક્ષક મૂકીએ છે કે જેથી બાળકોનું શિક્ષણ બગડે નહીં. ભરતી સરકાર કરે છે તો ત્યાંથી જ થશે, તો જ્યારે થશે ત્યારે એ 5 શિક્ષકોની ઘટ પણ પૂરી થઈ જશે.
બેન, વિદ્યાર્થી એક દિવસ નહીં આવે સ્કૂલે તો એના માટે તમે માર્ક્સ કાપો અને પછી કંઈક 5 સજા કરો ને આ શિક્ષકો જ નહીં હોય ને સ્કૂલો ચાલે, 5 આવશે ત્યારે ભરાશે, ત્યાં સુધી આ મારા બાળકોનું શું વાંક અને એ ભણવા બાળકોનું કેરિયરનું કેવું?
આ તો અત્યારે નિવૃત્ત થયા એટલા માટે આપણી પાસે જગ્યાઓ ખાલી પડી,
બેન, ખબર જ હોય આપણે, તમને ખબર હોય કે સાંજે હું અહીંયા આવવાનું છું તો સાંજે જમવાની વ્યવસ્થા તમે કરી દીધી હોય ઘરે કે કાં તો બેટા હું લેટ આવીશ તો એક કામ કરજે, હોટલથી મંગાવી લેજે. એક ટંક આપણું બાળક ભૂખું ના રહે એની આપણે ચિંતા કરતા હોય અને એક આખું શિક્ષણ નિવૃત્ત થવાનું તમને ખબર છે અને એના માટેની વ્યવસ્થા અગાઉથી નહીં કેમ?
પણ એના માટેની જે પ્રવાસી શિક્ષકની તો વ્યવસ્થા છે જ. હવે જે નવા શિક્ષકો છે એની ભરતી તો સરકારશ્રી તરફથી થાય છે, એટલે ત્યાંથી ભરતી થશે રાજ્ય સરકાર તરફથી ત્યારે જ આવશે.
ચાલો સરકારને પૂછી લઈએ, સરકાર અહીંયા જ છે કારણ કે ભાજપ છે અને ભાજપના પ્રમુખ પણ અહીંયા જ છે, તો બેન સરકારને જ પૂછી લઈએ. બેન એમ કે આ બધું સરકાર જ કરે તો સરકાર કેમ ભરતી નથી કરતી?
એવું નથી, સરકાર ભરતી કરે જ છે. અત્યારે પણ જાહેરાત પડી હતી, હું ઇન્ટરવ્યૂમાં બેઠી હતી. મુખ્ય શિક્ષિક તરીકે અમે એક બેનની નિમણૂક પણ આપી રહી છે. એટલે એવું જ કંઈ છે જ નથી કે નિમણૂક નથી થતી. આપે જ છે, સરકાર નિમણૂક આપે જ છે.
બેન, તમારી નગરપાલિકામાં કેટલી મહેકમ ખાકી નગરપાલિકા તો ચાલો હમે જા, અમે જીવી ખાઈશું, હવે તમે ખાડા ખીદા જેવા આપો, પણ આ શિક્ષણમાં તો ભરાવો યાર બેન.
ભરીએ જ છે, અમે ક્યાં ના પાડી છે, ભરીએ જ છે. મેં શું કીધું, અત્યારે જ જાહેરાત પડી હતી. કેટેગરી પ્રમાણે અમારે જે શિક્ષકોને અમારે નિમણૂક કરવાની હતી તેમને અમે નિમણૂક આપી દીધી.
અત્યારે આજે રિટાયર થાય એની જગ્યા તો ખાલી જ ને, હવે ક્યારે ભરશો અને ક્યારે તાવધી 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 છોકરાઓ બિચારો કરશે.
ભરશું, તે બી ભરવાનું. ના ના, છોકરાઓ શું કામ એમને એમ રહે છે? છોકરાને ભણતર તો ચાલુ જ રહેશે. એવું જરૂરી નથી કે શિક્ષક અત્યારે નિવૃત્ત થયા છે એટલે એને ભણતર અટકી જશે.
ચોક્કસ આશા રાખીએ કે મારી વાત આ શાસકો અને આ સરકાર સુધી પહોંચે અને જે શિક્ષકો નથી, જ્યાં વ્યવસ્થા નથી એ વ્યવસ્થા આપે, કારણ કે છેવટે મારા ને તમારા, હા આપણે બધા એસીમાં બેસીને આપણે ટીવી જોતા હશું ને એમાં તમે સમાચાર જોતા હશો તો આપણા બાળકો તો આપણે સારી શાળાઓમાં, સારી કોલેજમાં ભણાવી શકીશું અને એની ફીના કદાચ આપણે એફોર્ડ કરી શકીશું. પણ આ શાળાઓ, જે શાળાઓમાં બાળકો ભણે છે એ ગરીબ, ખૂબ એવા કે જેનું માંડ બે ટંક ખાવાનું મળતું હોય કે જે પોતાના બાળક, કારણ કે દરેક બાપ એવું ઈચ્છતો હોય છે કે મારું બાળક શ્રેષ્ઠ બને, મારું બાળક શ્રેષ્ઠ બને, અને એટલે જ એ પોતાના કરતાં બે ખર્ચા ઓછા કરતો હશે, કદાચ પગમાં ચંપલ નહીં હોય, પણ એવા મા બાપ પણ એના બાળકને શાળાએ મોકલતા હશે. અને એના પાસે વૈકલ્પિક આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ હોય છે, એટલે કદાચ સમાજની બીજી શાળાઓમાં કદાચ શિક્ષણમાં વાંછોડ હોય તો એમના બાળકો આજીવિકા ક્યાંકથી મેળવી લેશે, પણ આ બાળકોના શિક્ષણમાં ક્યાંય કચાશ ન રહે એ જોવું કામ સરકારનું છે. અને સરકાર એટલે આપણે એમને ચૂંટ્યા છે, તો આશા રાખીએ આપણે આ જે સવાલો પૂછ્યા છે એ સવાલોના જવાબો સરકાર આપવા ન પડે એવું કામ કરે કે જેને કારણે આ જે બાળકો ગરીબ, મધ્યમવર્ગીય અથવા તો માંડ પેટીયું રડતા પરિવારના બાળકોને સારું શિક્ષણ મળે અને એમાંથી કોક અધિકારી બને, કોક આગળ વધે અને સમાજનું ઘડતર થાય એવી અપેક્ષા સાથે ફરી એકવાર શિક્ષક દિવસની તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે જે પણ શિક્ષકો છે એમને વંદન કરીએ છીએ, શિક્ષક દિવસે વંદન કરીએ છીએ. આમ તો એ કાયમ વંદનીય હોય છે, તો તમામ ગુરુઓને પણ વંદન. પણ ફરી એકવાર આજે શિક્ષક દિવસની તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ. જોતા રહો આ જ રીતે Navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।